સુભાષિત. અયમ નિજઃ પરો વેતિ ગણના લઘુચેતસામ ઉદારચરિતાનાં તો વસુધૈવ કુટુંબકમ. આ મારું છે અથવા બીજાનું છે એવા વિચારો નાના મનવાળાના હોય છે, પરંતુ જે ઉદાર ચરિત્રના છે તેમના માટે તો બધી પૃથ્વી જ પરિવાર છે. ગંગા પાપમ શશિતાપમ દૈન્યમ કલ્પતરુસ્તથા પાપમ તાપમ ચ દૈન્યમ ચ ઘ્નંતિ સંતો મહાશયા. ગંગા પાપને હરે છે, ચંદ્રમા તાપને હરે છે, કલ્પવૃક્ષ દરિદ્રતાને હરે છે, પરંતુ મહાન સત્પુરુષો પાપ, તાપ અને દરિદ્રતા એ ત્રણેયનો નાશ કરે છે. મનસ્યેકમ વચસ્યેકમ કર્મણ્યેકમ મહાત્મનામ મનસ્યન્યદ વચસ્યન્યદ કર્મણ્યન્યદ દુરાત્મનામ. મહાન પુરુષોને મન, વાણી અને કર્મમાં એકતા હોય છે અને દુષ્ટ પુરુષોને મન, વાણી અને કર્મમાં ભિન્નતા હોય છે. પ્રસંગમજરમ પાશમ આત્મનઃ કવયો વિદુઃ સ એવ સાધુષુ કૃતો મોક્ષદ્વારમપાવૃતમ. ભાગવત 3.25-20. જેવો એ જીવને પોતાના સંબંધીને વિશે દ્રઢ પ્રસંગ છે, તેવો જ પ્રસંગ જો ભગવાનના પરમ એકાંતિક સાધુને વિશે થાય તો એ જીવને મોક્ષનું દ્વાર ઉઘાડું થાય છે. નયમયાની તીર્થાની ન દેવા મૃચ્છિલામયા તે પુનંત્યુરુકાલેન દર્શનાદેવ સાધવઃ. ભાગવત 10.84-11. તીર્થો કેવળ જળરૂપ જ છે એમ નથી અને દેવો પણ કેવળ મૃત્તિકાના કે શિલાના છે એમ નથી. તેઓમાં દૈવત છે, પણ તે તેનું સેવન કરનારાઓને ઘણા લાંબા સમયે પવિત્ર કરે છે, જ્યારે સાધુ પુરુષો તો દર્શન માત્રથી જ પવિત્ર કરે છે. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પરઃ સંયતેન્દ્રિયઃ જ્ઞાનમ લબ્ધ્વા પરામ શાંતિમ અચિરેણાધિગચ્છતિ. ગીતા 4.39. સારી પેઠે નિયમમાં રાખ્યા છે ઇન્દ્રિયો જેણે અને શ્રદ્ધાવાન થઈને તત્પર થકો વર્તનારો જ પુરુષ આ જ્ઞાનને પામે છે અને એવા જ્ઞાનને પામીને થોડા જ સમયમાં પરમ સર્વોત્કૃષ્ટ શાંતિને પામે છે.
સર્વધર્માન પરિત્યજ્ય મામેકં શરણં વ્રજ, અહં ત્વાં સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. ગીતા 18:67. તું સર્વધર્મને, ધર્મના બળને છોડી દઈને મને એકને જ શરણ પામ. હું તને સર્વ પાપ થકી મુકાવીશ. તું કાંઈ શોક કરીશમાં. કાર્યમ ન સહસા કિંચિત કાર્યો ધર્મસ્તુ સત્વરમ, પાઠનીયાધિત વિદ્યા કાર્યસંગોન્વહં સતામ. શિક્ષાપત્રી 36. વિચાર્યા વિના તત્કાળ કાંઈ કાર્ય ન કરવું અને ધર્મ સંબંધી જે કાર્ય તે તો તત્કાળ કરવું અને પોતે જે વિદ્યા ભણ્યા હોય તે બીજાને ભણાવવી અને નિત્ય પ્રત્યે સાધુનો સમાગમ કરવો. ધર્મેણ રહિતા કૃષ્ણ ભક્તિ કાર્યા ન સર્વથા, અજ્ઞનિંદા ભયાનૈવ ત્યાજ્યમ શ્રી કૃષ્ણ સેવનમ. શિક્ષાપત્રી 39. ભગવાનની જે ભક્તિ તે ધર્મે રહિત એવી કોઈ પ્રકારે ન કરવી અને અજ્ઞાની એવા જે મનુષ્ય તેમની નિંદાના ભય થકી ભગવાનની સેવાનો ત્યાગ કરવો જ નહીં. અપિ ભૂરિફલમ કર્મમ ધર્માપેતમ ભવેદ્યદિ, આચાર્યમ તર્હિ તન્નૈવ ધર્મ સર્વાર્થ દોસ્તિ. શિક્ષાપત્રી 73. ઘણું છે ફળ જેને વિશે એવું પણ જે કર્મ તે જો ધર્મે રહિત હોય તો તેનું આચરણ ન જ કરવું. કેમ જે ધર્મ છે તે જ સર્વ પુરુષાર્થનો આપનારો છે, માટે કોઈક ફળના લોભે કરીને ધર્મનો ત્યાગ ન કરવો.